શ્રી ગોવર્ધન નાથ કી જય હો. શ્રી ગોકુલનાથજી વિરચિત શ્રી હરિરાયજી મહાપ્રભુજી પ્રણીત દો સો બાવન વૈષ્ણવન કી વાર્તા. વાર્તા ક્રમાંક પ્રથમ જો અધૂરો હતો નાગજી ભટ્ટજી કો, जो कल यहाँ तक आयो હતો, जो उनकी एक बेटी હતી, उनको विवाह जो करनो है ये बात वैष्णवों ने जानी। सो खंबात के वैष्णवों ने आपस में कछु द्रव्य भेलो करी ताकि हुंडी कराई। एक पत्र में बीड़ी एक कासिद नागजी पास उन वैष्णवन ने खंभात ते गोधरा पठायो। ता पत्र में वैष्णवन ने नागजी को लिखियो जो यह द्रव्य तुम्हारी बेटी के विवाह को पठायो है, सो तुम आछी भांति विवाह करियो। सो वह कासिद पत्र लेके नागजी के घर गोदरा में आयो। सो वह पत्र नागजी को कासिद ने दीनो। सो पत्र बाँची के नागजी ने अपने मन में यह विचार कीनो जो यह वैष्णव को द्रव्य विवाह में खर्चनो आछो नाही, यह अपनो धर्म न होई। આજે સમર્પણ થયા પછીનો ભાવ છે એ દ્રવ્ય વૈષ્ણવોએ ભલે મોકલ્યું અને વૈષ્ણવોએ પોતાની ઈચ્છાથી મોકલ્યું છે, કોઈ માગણી નહોતી કરી. આ તો એમણે જાણ્યું અને એક જમાનામાં નાગજી ભટ્ટને ત્યાં દ્રવ્યની ખોટ નહોતી, દેસાઈના પુત્ર હતા. પણ સમય બદલાયો છે, અત્યારે સંકોચ છે, દ્રવ્ય નથી અને પુત્રીના લગ્ન આવીને ઊભા છે, તો એમને પણ દ્રવ્યની જરૂર પડે તો એ ભાવ સુંદર છે. અને આવી રીતે પણ મનોરથી કોઈ બન્યા હોય અને વૈષ્ણવના ઘરમાં આવા લગ્નના કાર્ય થયા હોય એવા પ્રસંગો આવે છે, પણ એ સાધારણ વૈષ્ણવ ગણવા. અને આ તાદર્શી વૈષ્ણવ પરમ ભગવદીય ગણવા. આ ભેદ થોડો રહેશે. જેમ પેલા વીણાવાદક શ્રી ગુસાઈજીના સેવક કે જેમની વીણા શ્રી ઠાકોરજીને ખૂબ પ્રિય, ગોવર્ધનનાથજીને, પણ એમને દ્રવ્યનો સંકોચ, કુટુંબ મોટું, લગ્ન ઘરમાં આવ્યા તો મનોમન પરદેશ જવાનું વિચાર્યું દ્રવ્ય માટે થઈને. તો ઠાકોરજીએ લીલા કરી હતી જેમાં સુવર્ણની કટોરી એ વીણાની અંદર પધરાવી દીધી હતી. એ પ્રસંગ આવે છે, બધાને ખબર છે. અને એમાં ગુસાઈજીએ એ કટોરી જ્યારે પાછી આપવા આવ્યો ત્યારે કહ્યું કે મેં ભેટ આપી. ત્યારે કહ્યું કે ના ના, હું ઠાકોરજીને કંઈ ધરી શકતો નથી તો લઉં કેવી રીતે? પણ જ્યારે કહ્યું કે મેં ભેટ આપી એટલે આજ્ઞા થઈ, તો સામે એમણે પાછી ધરી દીધી કે આ મારી ભેટ આપ અંગીકાર કરો. છેવટે આપે, કારણ કે ઠાકોરજીની ઈચ્છા એવી હતી કે આ આપવું, પણ ન સ્વીકારી તો ઠાકોરજીના સુખનો વિચાર કરીને શ્રી ગુસાઈજીએ જે સંઘ આવ્યો ગુજરાતથી એને મનોરથી બનાવ્યા અને એના લગ્ન કરાવ્યા પુત્રના. અને પછી જેટલા પણ પ્રસંગો ઘરમાં ગયા એ બધામાં એ રીતે. એટલે આ રીતે આ રીત છે પુષ્ટિ માર્ગમાં કે જેને આવી કોઈ સંકોચ હોય તો આવી રીતે એના કાર્ય સિદ્ધ થાય છે અને થવા જોઈએ. પણ આ જુદી વાત છે. આ તો શ્રી ગુસાઈજીના અંતરંગ છે, લીલામાં લલિતાજીથી પ્રગટ થયેલા છે. પદ્માવતી આપનું સ્વરૂપ છે, આપ ચંદ્રાવલીજીનું નિત્ય સેવામાં આપનું સ્થાન છે. એટલે આપનો જો સ્વભાવ છે એ અલગ હોય. વૈષ્ણવમાં પ્રકાર અલગ છે, ઘણા બધા પ્રકાર છે, એમાં આવું આમનો સ્વભાવ જુદો છે. એટલે કહ્યું કે મારો ધર્મ જાય. તો આ જે દ્રવ્ય છે એ પ્રભુને એકવાર ધરાઈ જાય છે, પછી આત્મસમર્પણ થઈ જાય છે, પછી કયો ભાવ એ દ્રવ્ય માટે હોવો જોઈએ એ બહુ સુંદર. હમણાં જ શિક્ષાપત્ર જે શરૂ થયું પોસ્ટ મૂકવાનું, એમાં હું અક્ષરે અક્ષર શ્રી ગોપેશ્વર પ્રભુ જે આ શ્લોકનું અર્થ, શબ્દાર્થ અને વિવેચન કર્યું છે, એટલે એમાં કશું કહેવાનું હોય નહીં, બધું આવી ગયું અને વધારાનું કંઈ જ નહીં, કોઈ પોતાનો ભાવ નહીં. તે શબ્દોએ શબ્દો મેં શ્રી ગોપેશ્વરજી પ્રભુના હમણાં જ મૂક્યા. જે પ્રથમ શિક્ષાપત્ર મૂક્યું હતું તેમાં પાંચમો જે શ્લોક હતો તેમાં આ વાત આવી ગઈ કે આ દ્રવ્યનો વિનિયોગ ક્યાં કરવો. એ એ શ્લોકનું સ્મરણ ખાલી કરાવી લઉં આગળની એક બે ચાર શબ્દો લઈને. શિક્ષાપત્ર પ્રથમ શ્લોક પાંચમો, પ્રાતિકૂલ્યે યથા ત્યાગ પ્રમોસંબ એમ કરીને જે શ્લોક છે એમાં શ્રી ગોપેશ્વરજી પ્રભુએ વિવેચનમાં જે વર્ણન કર્યું છે એ અક્ષરે અક્ષર આપના શ્રી મુખથી ઉચ્ચારાયેલા, આપે જ આપના કૃપાથી આ દ્રવ્ય વિશે જે આજ્ઞા કરી છે તેમાં આપે સ્પષ્ટ કહ્યું છે કે ધનની રક્ષા સ્વસુખને, જે ધન નથી તો આસક્તિ ન રાખવી. પહેલાં શરૂઆત અહીંયા કરી આપે કે પ્રતિબંધ ધનમાં આસક્તિ ન રાખવી, નિસ્પૃહ થઈ ધનની રક્ષા કરવી. જો હૃદયમાં પૂર્ણ વૈરાગ્ય દ્રઢ હોય તો ધનને રક્ષવું નહીં. એટલે આ તો પોઈન્ટ વન પર્સન્ટ જ છે આવા વૈષ્ણવો કે જેમને હૃદયમાં પૂર્ણ વૈરાગ્ય હોય, એટલે આકાશ વૃત્તિથી પણ જીવી લેવા માટે જેમનું સામર્થ્ય હોય, જ્યાં નળ હોય ત્યાંથી જળ પી લે અને જે કંઈ ભિક્ષા મળે ત્યાંથી એમનું મહાપ્રસાદ થાય, એવું તો સામર્થ્ય ન હોય તો ધનની રક્ષા સ્વસુખને અર્થે નહીં, પણ ધન પ્રભુનું છે, પ્રભુ સેવામાં તેનો વિનિયોગ કરવાનો છે, તેની તેથી તેની રક્ષા કરવી જ જોઈએ. જો ધનની રક્ષા આ કરાલ કરાલ કલિકાલમાં થાય નહીં તો જીવનું ધૈર્ય જતું રહે છે, જીવને દુઃખ થાય છે અને તેનું ચિત્ત ભગવદ સેવામાં આસક્ત થતું નથી. તેથી ભગવદ સેવા તથા ભગવદ ઉત્સવ માટે ધનનો ઉપયોગ થાય છે, એ ઉદ્દેશથી ધન રક્ષવું, લૌકિકમાં ધનનો વ્યય ન કરવો. કારણ કે આ પ્રસંગ હતો ને ઘરમાં લગ્નનો, એ લૌકિક ગણાય. ભગવાનના ઉત્સવાદિકમાં, ભગવદ સેવામાં, વલ્લભ કુલમાં તથા વૈષ્ણવોમાં જે રીતે ભગવદ ભાવની વૃદ્ધિ પામે તે રીતનો, એટલે કે આ મનોરથી થઈને જે લાભ લેવડાવે છે વૈષ્ણવોને એ વાત, વ્યય ધનનો વ્યય કરવો ભગવદ સેવા અર્થે જ, તેમજ વૈષ્ણવોમાં ભગવદ ભાવની વૃદ્ધિ અર્થે જો ધનનો વિનિયોગ ન કરવામાં આવે, પરંતુ લૌકિક કાર્યોમાં જો ધનનો વ્યય થાય તો મનમાં આસુરાવેશ થાય છે. આ પ્રકારે વૈષ્ણવે વિવેક રાખી ધનમાં આસક્તિ ન રાખવી. આ જે છે એ પ્રસંગ સમજવા માટે દાખલો જોઈએ, દ્રષ્ટાંત તો બસો બાવન વૈષ્ણવમાં જ શ્રી ગુસાઈજીના પેલા વિરક્ત વૈષ્ણવ જે હતા મહાવન કે વ્રજના, જેમને એવો આશ્રય હતો કે મારે આ ક્ષત્રાણી સાથે જે, કારણ કે લીલામાં ક્ષત્રાણી સાથે એનો લીલા સંબંધ છે, લૌકિક સંબંધ નથી કોઈ એની સાથે, એક ક્ષત્રાણી ખૂબ દ્રવ્ય પાત્ર હતી અને એની સાથે એમને મળવાનું થાય ત્યારે મનમાં એક એવો ભાવ કરી લીધો કે ભવિષ્યમાં જ્યારે પણ મને દ્રવ્યની જરૂર પડશે તો આ તો બેઠી જ છે ને, અડધી રાત્રે માગીશ તો મને આપશે. તો શ્રી ગુસાઈજી તો આપ સાક્ષાત પ્રભુ છે, એના મનની આ વાત જાણી અને એ પણ જાણ્યું કે અન્યાશ્રય થયો છે જાણતા અજાણતા, અને એ પણ જાણ્યું કે ઠાકોરજી એટલે તો એને હજી સુધી સાનુભાવ જતાવતા નથી. તો શ્રી ગુસાઈજીએ કૃપા વિચારીને કહ્યું કે તું આ ક્ષત્રાણીનો સંગ છોડી દે. એમ તો ના કહ્યું કે તું તારા મનમાંથી એ કાઢી નાખ આ એના દ્રવ્યનો આશ્રય, પણ આ રીતે કહ્યું. ત્યારે તો કહી દીધું એ સ્પષ્ટ વક્તા અને એણે જીદ પર અડીને કહી દીધું કે ના ના, એ તો મારાથી નહીં થાય, હું એનો સંગ નહીં છોડી શકું, કારણ કે તમે તો જાણો છો પ્રભુ કે મારો એની સાથે એવો કોઈ સંબંધ નથી, શરીરનો લૌકિક સંબંધ નથી, પણ એના સ્નેહથી હું બંધાયેલો છું. ત્યારે ગુસાઈજી સહેજ સ્મિત કરીને એક લીલા કરી અને થોડોક સમય ગયા પછી કીધું કે મને દ્રવ્યની બહુ જરૂર છે, તો જો તું લાવી આપે તો હમણાં જ થોડા સમય પછી મારે જવાનું થશે પરદેશ યાત્રામાં, તો હું મેળવી લઈશ અને પછી હું પાછું આપીશ. એટલે આને તો એ જ જોઈતું હતું, હરખ થઈ ગયો કે આ તો મારા ઘરમાં જ ગંગા છે. એમ કરીને ચાલ્યો અને ક્ષત્રાણીને કીધું કે મને પાંચ હજાર થેલીની જરૂર છે. તો ક્ષત્રાણીએ તરત જ કાઢીને આપી. પણ જો ક્ષત્રાણીની અંદર આ જ વાત આવી અત્યારે, એની અહીંયા દ્રવ્યમાં આસક્તિ છે, એને આ દ્રવ્ય પોતાનું જેવું માનીને ચાલે છે, પોતે ભોગ ભોગવવાના છે એના માટે છે એવું માનીને ચાલે છે. એટલે એણે આ દ્રવ્ય આપતા શરત કરી કે જુઓ, આ દ્રવ્ય તમે શ્રી ગુસાઈજીને માગ્યું છે, લઈ જાઓ છો, એ યાત્રા કરીને આવશે, પાછું આપવાના છે, એટલે મને વાંધો નથી, પણ આ દ્રવ્ય માટે હું કોઈ માગવા નહીં જઉં, આ દ્રવ્ય તમારે જ લાવીને મને આપવું પડશે, કારણ કે હું શ્રી ગુસાઈજીની સેવકી નહીં છું. આ શબ્દ વાપરે છે મુખમાંથી કે હું શ્રી ગુસાઈજીની સેવકી નહીં છું, તેથી હું નહીં જઈ શકું. એટલે એ રીતે દ્રવ્ય આપ્યું તો ખરું, શ્રી ગુસાઈજીએ તો લીલા શરૂ કરી, એ દ્રવ્ય જમીનમાં દાટાઈ દીધું આપના ઘરમાં જ. અને પછી જ્યારે વાત જ ન કરે, અને આ તો શ્રી ગુસાઈજીને કેમ કહી શકે, એનામાં એટલો બધો ભાવ. અને શ્રી છેવટે આ ક્ષત્રાણીએ તો અલ્ટિમેટમ આપ્યું, ચેતવણી આપી છેલ્લી કે હવે જો તું દ્રવ્ય નહીં લાવે તો હું તને બંદીખાનામાં નાખું છું. અને એ જ વખતે બે જે માથાભારે માણસો હોય એની પાછળ લગાડી દીધા અને કીધું કે હવે એને ખસવા ના દેતા, આ ક્યાંય જાય નહીં, ભાગે નહીં. હવે આ જે વાત છે ને એ આ આસુરાવેશ સાક્ષાત શ્રી ગુસાઈજીના ઘર પાસે રહે છે.
શ્રી ગુસાઈજીની સેવકીની છે, પણ શ્રી ગુસાઈજીના સ્વરૂપનું જ્ઞાન નથી. એનું એટલું જ કારણ છે કે એનું દ્રવ્ય પોતાનું છે, પોતાના લૌકિક ભોગ માટે છે, એ ભાવ છે મનમાં. અને એટલા માટે એનામાં આસુરાવેશ કેવો આવ્યો કે સાક્ષાત પ્રભુનો આ સેવક છે, એને પણ દંડ આપવા માટે, બંદીખાનામાં નાખવા માટે એ તૈયાર થઈ ગઈ અને બે માથા ભરે માણસ પણ પાછળ મોકલી દીધા. હવે આ તો ચાલ્યો. શ્રી ગુસાઈજીએ જોયું કે આ તો બહુ દુઃખી છે, બધું જાણે છે, આ તો પ્રભુ છે. તનકી જાણે મનકી જાણે, જાણે ચિત્ત કી ચોરી, વાકે આગે ક્યાં છુપાએ, જાકે હાથ મેં દોરી. હવે તો શ્રી ગુસાઈજીએ બીડું ધર્યું અને કીધું કે કેમ આજે તો આટલો ઉદાસ દેખાય છે? તો કે જે કૃપાનાથ, હવે જીભ ઉપડી, આટલી બધી વાત થઈને આવું થયું એટલે ઉપડી કે જુઓ આવું થયું છે, મને તો આ ક્ષત્રાણીના હું પાંચ હજાર લાવેલો, હવે હું પાછા નથી આપી શકતો. કારણ કે ગુસાઈજીએ પછી એમ કહ્યું હતું, હા, કે સમય લાગશે હજી તો, હજી મારે ગુજરાત જઈશ પછી આવશે ભેટ, પછી ખર્ચ બાદ કરતા જે બચશે એમ કરીને આખી વાત આપે ફેરવી તોડી. આપ તો પ્રભુ છો ને, આપનો હેતુ છે ને, વણ હેતુ છે, વણ હેતુની લીલા છે આપની, એટલે આપને કોઈ એવું કે બી ખોટું કેમ બોલ્યા એવું પણ ના લાગે. અને આપ તો કરતુમ કરતુમ અન્યથા કરતુમ સર્વ સામર્થ્યયુક્ત છો, એટલે આપ તો કેવી કૃપા વિચારો છો પોતાના જીવો માટે. અને છેવટે આ કહ્યું કે આ તો મેં તારો જે મોહ હતો એ ક્ષત્રાણી ઉપર, એના દ્રવ્યો પર તારો જે આધાર હતો એના માટે આ લીલા કરી, એમ કરીને એ પાંચ હજાર થેલી પાછી આપી. તો અહીંયા શ્રી નાગજી ભટ્ટજીને પણ આ જ ભાવ છે કે આ દ્રવ્ય તો ગુસાઈજીનું છે, એમને આવી રીતે હું મારા લૌકિકમાં કેમ વાપરી શકું? અને એ રીતે પછી કાશિદ કો હુંડી કી પહોંચ લીખી કે વાકો ખંભાત કો વિદા કર્યો और नागजी વા હુંડી કી મોહર સરાફ કી દુકાન તે ખરીદી કે અપને ઘર આએ. પાછે એક બાંસ કી લાઠી પોલી લેકે તામે મોહર સબ ભરી और નાગજી આપુ કાપડી કો ભેખ કરી વહ લાઠી હાથ में લેકે શ્રી ગુસાઈ जी के પાસ શ્રી ગોકુલ કો ગોધરા સો શ્રી ગુસાઈ જી કે દર્શનાર્થ ચલે. આ જ ભગવદીયનું લક્ષણ છે. ઘરમાં લૌકિક પ્રસંગ છે એમાં એમનું ચિત્ત જ નથી. એમની એક દીકરી છે અને એના પણ લગ્ન માથે ઊભા છે અને એક રૂપિયો ખિસ્સામાં નથી, દ્રવ્ય નથી, કારણ કે બધું લૂંટાઈ ચૂકેલું છે. પછી આપ શરણે આવેલા છે. હવે દ્રવ્ય વગર ઘરમાં પ્રસંગ હોય તો શું સ્થિતિ હોય સાધારણ કોઈ જન હોય એની, પણ ભગવદીયની શું સ્થિતિ જે અહીંયા દર્શન કરાવી દીધું શ્રી ગોકુલનાથજીએ.
કે એમને તો શ્રી ગુસાઈજીને હવે દર્શન થશે અને શ્રી ગુસાઈજી શ્રી મુક્તિ એમ કહેશે કે નાગિયા, તું આવ્યો. બસ આ વચન સાંભળવા માટે તલપાપડ થઈ ગયા અને મોકો મળી ગયો કે આ તો મારે ધન આપવું જોઈએ ને, આપનું છે તો એમ કરીને એક મિસ બનાવીને, કારણ કે હુંડી તો આપ મોકલી શકતા હતા કાશી જોડે પણ પણ ના, આપને શ્રી ગુસાઈજીના દર્શન થશે, કારણ કે લીલામાં આપ પદ્માવતી છો, ચંદ્રાવલીજીની સેવામાં તત્પર છો. આ જે સંબંધ છે, આ સંબંધમાં ખેંચાણ છે, એ એવું છે કે આપ તો ચાલ્યા. તબ શ્રી ગુસાઈજીને જાણ્યો જો નાગજી અપને ઘર તે મેરે દર્શન કો આવત હૈ. સો માર્ગ में એક વૈષ્ણવ ડોકરી એક ગામ में रहती હતી. સો વહ ડોકરી શ્રી ગુસાઈજી કી સેવકની હતી. તાસો શ્રી ગુસાઈજી સ્વપ્ન में જનાए જો મેરો અનન્ય સેવક નાગજી ભટ્ટ કાપડી કે રૂપ में, કાપડી એટલે પેલા કાવડિયા હોય ને એવું રૂપ, કો આવત હે. કેમ એવું રૂપ? કે કોઈ રસ્તામાં એ વખતે તો ચાલીને યાત્રા થતી અને વટે માર્ગોને લૂંટવાનું બહુ ચાલતું, એમાં આવા રૂપ લે તો એ લોકો બચી જતા. તીનકો તીન દિન અપને ઘર પાહુને રાખ્યો. હવે વિધાઉટ મોબાઈલ, વિધાઉટ કોઈ પત્ર વ્યવહાર, આપ ઠાકોરજી, આપ આપ સાક્ષાત શ્રી ગુસાઈજી કેવી કૃપા વિચારી કે એ ડોકરીને જતાવી દીધું કે આ મારો સેવક આવે છે અને ત્રણ દિવસ સુધી તારા ઘરે રાખજે. ઓર નાગજી કો સખડી મહાપ્રસાદ લીવાઈયો. और વા દિન રાત્રિ કો શ્રી ગુસાઈજી નાગજી કો હું સ્વપ્ન में કહ્યો, તું કાલ ही અમુક ગામ में અમુક બાઈ કે ઘર તીન દિન રહ્યો. એટલે જે સમય માર્ગમાં ચાલી રહ્યા હતા ત્યારે આપને પણ શ્રી ગુસાઈજી આજ્ઞા કરી દીધી કે જો આ ગામ આવશે, એમાં આ ઠેકાણે આ ડોકરી હશે, એ ડોકરીના ઘેર તારે ત્રણ દિવસ રહેવાનું છે. આની પાછળનો ભાવ શ્રી ગુસાઈજીનો પછી આવશે કે શા માટે આવી આજ્ઞા કરી. અને એવી પણ આજ્ઞા કરી દીધી કે સખડી મહાપ્રસાદ લીજીયો. સો યહ ડોકરી સવારે ઉઠી સેવા કરી, રસોઈ કરી કે શ્રી ઠાકુરજી કો ભોગ સમર્પ્યો. પાછે સમય ભયો તબ ભોગ સરાઈ અનુસર કરી મહાપ્રસાદ ઢાંકી કે આપુ બહાર આઈ કે ઠાડી રહી. પાછે નાગજી ભટ્ટ મધ્યાહન કે સમય વા ગામ કે બાહિર આઈ કે માર્ગ में ઠાડે ભય. સો નાગજી કો ચિંતા ભઈ जो बिनु बुलाए बिनु जाने कौन के घर जाइए और वह बाई मार्ग में ठाड़ी ठाड़ी चिंता करे जो अजहुए वैष्णव आए नहीं। या प्रकार दोन को चिंता भई। इतने में वह डोकरी ने नागजी को दूरी ते आवत देखे। सो वह डोकरी भक्ति भाव सो प्रेम संयुक्त नागजी भट्ट के सामने आई। बहुत स्नेह सो नागजी सो श्री कृष्ण स्मरण या डोकरी ने कर्यो। पाछे नागजी भट्ट सो रात्रि के सब समाचार कहे जो ऐसी आज्ञा श्री गुसाई जी की है, ताते तुम कृपा करी के मेरे घर में चलो। ऐसे बहुत आदर सो न्योती अपने घर वह डोकरी को पधराए लाई। तब नागजी अपने मन में विचारी जो श्री गुसाई जी आपकी आज्ञा प्रसाद लेवे की भई है, सो तो डोकरी यही है, परंतु याके हाथ की सखड़ी कैसे लेवे में आवे। ઓહો હો, સાક્ષાત શ્રી ગુસાઈજી પ્રભુએ આજ્ઞા કરી હોય કે તમે ત્યાં સખડી મહાપ્રસાદ લેજો, અને છતાંય જો નાગજી ભટ્ટજીને મનમાં આવો પ્રશ્ન થયો કે પરંતુ આના હાથની, એટલે આ જે ડોકરી છે એના હાથની સખડી હું કેવી રીતે લઈ શકું? તો આ એ સમયમાં જે જ્ઞાતિની મર્યાદા હતી કે જે બ્રાહ્મણ તો હોય પણ બ્રાહ્મણમાં પણ અલગ અલગ કેટેગરી હોય, ઉતરતા ક્રમમાં ચડતા ક્રમના બ્રાહ્મણ હોય, તો અમુક બ્રાહ્મણો અમુક બ્રાહ્મણને પાસે એમના હાથનું બનાવેલું ન લે. આ એક રીતિ હશે વેદ મર્યાદાની. પણ ભગવદીય અથવા તો વૈષ્ણવને વૈષ્ણવ માટે જે ભાવ થવો જોઈએ એ નહોતો. આ લીલા એટલે જ શ્રી ગુસાઈજીએ કરી હતી. આપ તો બધાના મનની જાણે છે કે આના મનમાં કેવો ભાવ છે. આ ભાવ જાણ્યા પછી જ આપે આજ્ઞા કરી હતી, છતાં પણ નાગજી ભટ્ટ પાછા પડી ગયા. અહીંયા ભાવ પ્રકાશમાં શ્રી હરિરાયજી કહે છે, કાહે તે ये ગૌડ બ્રાહ્મણ હૈ, સો જ્ઞાતિ વ્યવહાર મન में आयो, पर ये लीला में श्री चंद्रावली जी की सखी है, बहुला इनको नाम है, इनको स्वभाव सरल बहुत है, ताते श्री चंद्रावली जी को अति प्रिय है, सो नाग जी को अजहू या डोकरी के स्वरूप को ज्ञान नहीं है, सो इनके हृदय के भाव की हु खबर नहीं है, તાતે સંદેહ કિયો. હવે જે આગળ લીલા થશે જેમાં આ ડોકરી નાગજી ભટ્ટને કહેશે કે ઉઠો સ્નાન કરો, ત્યારે નાગજી ભટ્ટ આ ડોકરીને કહેશે કે સખડી મહાપ્રસાદ તો હું નહીં લઉં. આ પ્રસંગ એ અધૂરો રહેલો આવતીકાલે આવશે, પણ અત્યારે આ જે નાગજી ભટ્ટના મનની સ્થિતિ છે એ કેટલી અલૌકિક છે. સાધારણ કોઈ વૈષ્ણવ હોય, જેમ કે પેલો વીણાવાદકના ઘરે પ્રસંગ આવ્યો તો એને ચિંતા થઈ કે હું આ પ્રસંગ કેમ કરીને કરીશ અને મારે દ્રવ્ય તો ખર્ચવું જ છે, તો હું ગુજરાત જઈશ અને મારી વ્યવસ્થા કરીશ. આ એક વૈષ્ણવ જ હતા, એ પણ સેવક હતા શ્રી ગુસાઈજીના. એ તો સાક્ષાત ગોવર્ધન નાથજીની સન્મુખમાં સમયે સમયે વીણા વગાડતા અને ઠાકોરજી એ વીણાથી પ્રસન્ન હતા, એટલે તો એ કટોરી પધરાઈ. તો આ જે દ્વાદશી વૈષ્ણવોનો ભાવ છે, જેમના હૈયામાં સંસાર જ નથી, આ જાણવાથી, આ ગાવાથી, આ શ્રવણ કરવાથી આમાં આપણા હૃદયમાં પણ જો સંસાર હોય, આવી ચિંતાઓ લૌકિક હોય તો એ નીકળી જાય છે. કારણ કે જેવા તમે ગુણ સાંભળો, જેવું તમે સ્મરણ કરો, એવી જ તમારામાં એ વસ્તુ આવી જાય છે. અને એટલા માટે જ ભગવદીઓના ગુણગાનની આજ્ઞા શ્રી ગુસાઈજીએ આપે, શ્રી હરિરાયજીએ આપે શિક્ષાપત્રમાં વારંવાર કરી છે કે જેવું તમે સત્સંગ કરો છો એની સાથે જ તમારી અંદર પણ જે પછી કહેવું નથી પડતું પ્રભુને કે એવી કૃપા કરો ને મારા નાથ, ભજુ રાત દાડો રે, ભૂલું સંસારની સહુ વાત, હૈયેથી માયા કાઢો રે, ભૂલું સંસારની સહુ વાત, હૈયેથી માયા કાઢો રે. ભગવાનને પ્રાર્થના કરવાની બી જરૂર નહીં પડે. જો ભગવદીઓનો સત્સંગ થતો હશે, શ્રવણ અથવા વાંચન કરતા હઈશું, તો એમના હૃદયમાં તો ઘરની ચિંતા જ નથી. ખરેખર તો આ સમય કેવો છે કે ઘરમાં પત્નીના લગ્ન થઈ ચૂક્યા છે નક્કી, અથવા તો પ્રસંગ આવ્યો જ છે અને દ્રવ્ય નથી, તો એ વખતે તો કેવું કેવી સ્થિતિ હોય. ને એટલે જ આ ધોળ બિલકુલ સટીક છે ભગવદીઓ માટે. સૌના મનને મૂંઝવનાર ભગવદીયના વર્તનને આચાર, સૌના મનને મૂંઝવનાર ભગવદીયના વર્તનને આચાર, ભગવદીઓના ગુણદોષોનો ના કરવો વિચાર, બુદ્ધિથી એ આગળ પહોંચ્યા કોઈના પામ્યા પાર, ભગવદીયના વર્તનને આચાર, સૌના મનને મૂંઝવનાર તાદશીના વર્તનને આચાર. એ જીવનમાં ગુણ નથી ને દોષ નથી લગાર. પડોશીઓ જુએ નાગજી ભટ્ટને તો એમને દેખાય ગુણ ને દોષ. ક્યારેક સારું દાખ કરે તો કે ગુણ છે, અને આવું કરે કે પોતાના ઘરમાં દીકરીના લગ્ન છે અને જુઓ આ ચાલી નીકળ્યા પોતાના ગુરુજીના દર્શન કરવા, એટલે એમને દેખાય. પણ જે એમના હૈયામાં શું છે એ જાણે છે એ ખંભાતના વૈષ્ણવો, એમને ખબર છે. એટલા માટે જ કીધું, એ જીવનમાં ગુણ નથી ને દોષ નથી લગાર, ચિત્ત પહોંચ્યું સમતાની ટોચે, હૈયે નહીં સંસાર, સૌના મનને મૂંઝવનાર તાદશીના વર્તનને આચાર. અધૂરો રહેલો પ્રસંગ આવતીકાલે આવશે. શ્રી ગોવર્ધન નાથ કી જય હો. શ્રી ગુસાઈજી પરમ દયાલ કી જય.